જૂનાગઢ શહેરમાં વિકાસના નામે અનેક વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવ્યું છે. રસ્તાઓ તોડી નાખવામાં આવ્યા છે, પરંતુ રસ્તા બનાવવાનું નામ જ આ તંત્ર લેતું નથી. ત્યારે જૂનાગઢ શહેરના પોલીસ હેડક્વાર્ટર લાઇન નાગરવાડાથી જૂના ભોંયવાડા સહિતના વિસ્તારોમાં રસ્તાઓ તોડી નખાતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે. છેલ્લા 2-3 મહિનાથી આ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે, ત્યારે અપાર્ટમેન્ટમાંથી લોકોને નીકળવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા તોડી નખાતા ગટરના પાણી પણ ઉભરાઈ રહ્યા છે અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જ્યારે લોકોને ચાલવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર મહાનગરપાલિકાને અને કોર્પોરેટરોને રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનો હલ આવ્યો નથી અને અનેક લોકોના બિસ્માર રસ્તામાં પડી જવાથી અકસ્માત થઈ રહ્યા છે, જેને લઈને વહેલી તકે આ વિસ્તારના રસ્તાઓ બનાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
3 મહિનાથી આ લોકો ખોદીને વહી ગયા છે, હજી સુધીના આ સમસ્યાનો કોઈ હલ નથી. જેમ બને એમ તંત્ર જલ્દી કરી દે એમ અમારી નમ્ર વિનંતી.
કઈ રીતની સ્થિતિ છે એપાર્ટમેન્ટ?
સ્થિતિ અટાણે કોઈ એપાર્ટમેન્ટમાં જઈ શકે એમ નથી. કોઈ જાતના હલચલ થતી નથી. આમ નામ ગંદકી વાળો, આ ગટરોના પાણી ખુલ્લા અને બધી સમસ્યા છે. કોઈ જાતનું તંત્ર એનો હલ નથી કરતો. જેમ બને એમ તાત્કાલિક આનો હલ થાય એવી અમારા એપાર્ટમેન્ટની ને આ ગ્રામજનોની નમ્ર વિનંતી.
દીપકભાઈ, ચૂંટણી આવે છે, ગયા વખતે તમે ચૂંટેલા કોર્પોરેટરોને કોઈ જાણ કરી હતી આ બાબતે?
આ બાબતમાં કોઈ કઈ ધ્યાન જ નથી દેતું.
કોર્પોરેટર અહીંયા આવતા જ નથી, એટલે ચૂંટણા કોઈ આવતા જ નથી.
કોઈ જ કઈ ધ્યાન જ નથી દેતું. અવારનવાર ઘણી વાર રજૂઆત કરી.
આ રસ્તો આજે 1.5 મહિનાથી આ ખરાબ છે. હું 3 વાર તો પડી ગઈ છું અને હજી પણ રસ્તા હમા કરવા માટે કોઈ આવતું નથી.
કેવી તકલીફ પડે છે રૂબરૂ?
સંતુર વોટરવાળી ગલીમાંથી બહુ જ તકલીફ પડે છે ભાઈ, અને પડતા પડતા રહી જાય છે.
કેવી તકલીફ પડે?
હું ટિફિનનું ને કામ કરવા બે જાઉં છું તો મારે દિવસમાં 4-5 વાર તો નીકળવું પડે છે.
પોલીસ હેડક્વાર્ટર થાણા રોડ ને આ લોકો જે રસ્તાવાળાને જેમ આવે મૂકીને ગટરોને મૂકીને વારે ઘડીએ ત્રણ ત્રણ ચાર ચાર વખત ખોદી જાય ને કોઈ પક્ષવાળા કે કોઈ અહીંયા ચૂંટાયેલા સભ્ય કોઈ દી આવ્યા નથી. ચૂંટાય એટલે આમ જાણે બાદશાહની જેમ. ને કાલે જે કામ કર્યું રાતે એ બ્રેકર માર્યું, એ બ્રેકર નહોતો માર્યું ને એમને એમ તોડ્યું, એટલે આખું આજુબાજુના વિસ્તારમાં ધણધણાટીને મકાનોને જો આ આજુબાજુનું દિવસ તૂટી ગયું, જો આ મંદિર ને એ બધી. એ લોકોને કાયદેસર બ્રેકર મારીને તોડવું જોઈએ તો કટકે કટકે તોડે તો વાંધો ના આવે. આ એમને જ આખું મારીને તોડ્યું.
ચાલવામાં કેવી મુશ્કેલી?
ચાલવામાં મુશ્કેલી. કાલે 2-3 જણા પડી ગયા, તો એક ભાઈ અહીંથી આમ પસાર થયા તો એને ઘરવાળા હતા એને આમ પકડી લીધા, પછી ભાઈ પડતા પડતા રહી ગયા. પછી એક બેન જો વાપડત એવા કાલે 3-4 કિસ્સા આવા બન્યા.
શું થવું જોઈએ હવે?
હવે એની ઉપર કાયદેસરનું જે થતું હોય તો પગલાં લેવા જ જોઈએ,
કામ વહેલું.
કામ વહેલું થવું જોઈએ.